આદાભાઈ, આ શું કહેવાય?
આ હાથલા કહેવાય.
એટલે હાથલા એટલે?
હાથલા લોહીના, જો બેનું દીકરીઓ હોય, લોહીના ટકા ઘટતા હોય, આ લોહીના ટકાવારી પૂરા કરે બટુકભાઈ.
હા,
આ દર્દી માટે છે આ બધું. અમે તો બધાને સાવ સત્તા કરીએ, પછી બીજા નંબરમાં અમે તો આ બધી દવા પૂરી કરીએ. અમારા દેવી પૂજક છીએ, અમે નાના ભાઈઓ છીએ.
તો આ થાય ક્યાં?
એ થાય આ બધી વાડીમાં થાય, જંગલની વાડીમાં થાય. જંગલની વાડીમાં અમે તોડીએ. અમારી આ મહેનત, અમારી આ મજૂરી, કાળી કાળી મજૂરી અમારી. તો અમને બેનો ભાઈઓ, તો અમને આમાં મહેનત મજૂરી મળે તો અમે આ ભાવેથી વેચીએ. બસો રૂપિયા ત્રણસો રૂપિયા કિલો છે
તો એમ નહીં, આ બારે મહિના થાય કે?
એ બારે મહિના. જો અત્યારે તો સોલ્ટિંગ હોય, સોલ્ટિંગ હોય, આનો શિયાળામાં વધારે ભાવ હોય, શિયાળામાં આનો વધારે હોય, આનું ઉત્પાદન શિયાળા હોય.
હા,
અત્યારે તો પારવું પારવું હોય બધું.
આનાથી મારું કહેવાનું એવું છે કે આ ખાવાથી લોહીના ટકા વધે ને?
હા હા, ડૉક્ટરો સીંધે છે.
બરાબર.
હા, બટુકભાઈ, ડૉક્ટરો સીંધે, ગામો ગામના ડૉક્ટરો સીંધે.
હા હા
તો અમે દેવી પૂજક માણસ છીએ, અમે નાના ભાઈઓ છીએ ભાઈ.
હા હા હા
અમારે તો આમાં મજૂરી તો મળવી જોઈએ કે નહીં?
હા હા, એ તો મજૂરી મળવી જોઈએ તમને.
મજૂરી મળે તો અમે ધંધો કરી શકીએ.
પણ આ વસ્તુ ઓરિજિનલ હોય ને,
હા, ઓરિજન હોય, આમાં કોઈ દવા નહીં, કાંઈ નહીં, કાંઈ લેવા દેવા નહીં, આમાં કોઈ વસ્તુ નહીં.
અને બહાર બી બહાર બીજાને જોતા હોય તો તમે મોકલી શકો ને?
આ હા, મેકલી આમાં કોઈ દવા નહીં, કોઈ કોઈ બીજી વસ્તુ નહીં. આ ઝાડવા પાકે અને આ ઝાડવાનું ફળ છે.
તો આ ઉતારવા જતા હોય તમને કાંટાને એવું લાગતું હોય છે ને?
આ કાંટા તો કાંટા તો વાગે. આમ જુઓ, હું તમને આમે બતાવું છો.
હા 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 હા,
આ જુઓ, હમ આ તો અમે તમે મારા ભાઈ, માય બાપ ભાઈ, આ તો અમે હા
બરાબર. કાંઈ નહીં, હવે આમ જોવો, સાંભળો, આવું કોઈને જોતું હોય છે તો આપણે આપણે મોબાઈલ નંબર નાખીએ છીએ, બરાબર?
હા હા હા, પુગાડી દેવાનું.
તો આપણે પુગાડી દેવું ને? ભલે, વાંધો નહીં.
બટુકભાઈ, તમે મારા ભાઈ બાપ.